તું બજારમાં બજારમાં ફરવા જતો રહ્યો અત્યારમાં હવે હંગાત મારા આવવું પડે ને તારા.
તે આબુ જ પડે તાન.
અરે હું આવવું પડે, તને ખબર નહીં પડતી કે કાકાને આપણે લઈ જઈએ રાતી શેતર ને બેતર. હું તો હુઈ રહેવાનો હું, તારા વાર રાખવી પડશે બધી.
ના કાકા, જાગવું તો પડશે કે.
અલે આ લાકડો લઈને ઘડીક બેસ્યું ભડકો કઈ.
અરે હું જાઉં ગોદરું.
અલે ઊંઘવા વાળી અત્યારે ઘડીક હતું, જાગવું પડે 12 વાગ્યા સુધી તો જાગવું પડે નહીં
તમે કાકા ચો ભડકા બડકા તારે કરશો
કરવો પડે. તું તાર હું જોઉં હારી ને બેસજે તું તાણ એ બધો લે લાકડો
હું જવું પડે. અરે આટલા મોજા એમાં તો લેવાના દીધા ઉતાવળ.
બરોબર. હા, જ્યાં તા બધામાં પકોડી ખાવા
પકોડી તો ખાવી પડે તાર.
તાણ ખબર પડતી નહીં કે આપડે ઘઉં રાતી પેલા ભૂંડિયા બુડે રોજ રોજ પેલા આપણી પાછો તો સીતુડીઓ આવી ભાઈ એવી.
કઈ સીતુડિયો તો
અરે તો હવે બોલશે હુકો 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 એવું બોલશે.
એવું
તારા તારા ભૂઈ બેહવાનું, હું ઉપર ઊંઘી જવાનો.
આ ગારો કાકા, ગારો ને બારો છો બધી.
અરે તું તો બફોર નતો આવ્યો, બફોર ગારો નતો ઉપરે તો ગાયો ઘા દઉં હું કાકા
અત્યારે દેખાતું નહીં એટલે, અંધારામાં દેખાતું નહીં એટલે.
હું દેખાતું નહીં. અરે બત્તી મારતો ને, બત્તી તો નહીં.
બત્તી ભૂલી ગયો કે યાર,
અલ્યા હા, બત્તી ભૂલી ગયો.
ભૂલી ગયો ઘરે.
મોબાઈલની બત્તી મારતો એ તો હશે કા.
હવે તો ખેતરમાં જઈને વાંચેડો.
હું શેતરમાં જઈને વાત હો હો બધું લાવ્યો, પેટી પેટી
અને પેટી લાયા અને પડીકો લાયા ને ઓલે નાસ્તો રાત
કશું પડે કો પડે ઘેર તો ગાતું હાલ બે જણા
પણ પડીકો લાવવાનો હતો,
કશું ને હું ઊંઘવાનો જઈને
પડીકો લાવવાનો હતો.
તારા હોર રાખવાની હો હો કરી દાણું. હે ભાઈ કાળું, તમને લાગે કે ઘઉંની રોટલીઓ ખવાય તો આયા. આ તો જો કરી ઘઉં પાકશે ને તો કરી હોર રાખવા આવવું પડશે.
આ ઠારે શું પગે
એ તો બધું પડે, એમને શેતી નહીં થતી. પેલા કાકાને પૂછો કેવી રીતે શેતી કરાય હે.
હું કાકા પૂછો. અને આખી રાત જાગવું પડશે.
જાગવું તો પડે ને, 12 વાગ્યા સુધી જાગવું પડે કે હું જવાનું.
હું ઊંઘી જવાનું યાર.
હાલ ઘડીક બેહવાનું ભડકો કઈ હું જઈશું.
અને તમે અસ્કર પડીકો તો ભૂલી જ ગયા એમ ને.
અલે એવું ના પડે કો પડે કો ખાવા હવે હું જવું હોય પછી 12 વાગે હમણાં પડે કો શું કરો. આ જો ઘઉંની હોર રાખો. આ તો હું નતો અમારે પણ મુકો જવા દે, એકલો પાહો હોય ગઉં એટલા આવ્યો.
મને એકલા તો અમે બીકર લાગે ને.
હું તને શું કીધું તું હોદના કહું તારા કહું એકલા ઊંઘવાનું હ તમ અથવા જાય તે આ પેસા માળો તને કેવો બની આલે મી મસ્તન.
કાલથી તો હું નહીં આવવાનો. ના, હું નહીં. ઠંડી વાય. તેમાં એકલા આવવાનું કાલથી?
હું આવવાનું કોઈ હું રહેવાનું, આ હોર રાખવાની ઘઉંની.
ના, એક તો એમ કહો તમે જાગો, હું ઊંઘી જઉં અત્યારે.
ના હું લેવા, હું તો ગાડા તું હમણાં ઊંઘી તારું ઘેરે જતો રહું.
ના, ઘરે ના જતા હો.
તમ
ના, ઘરે નહીં જવાનું તમારે.
હાથે હું ઉપર ઊંઘે તું બેસી.
ભાઈ ચો સુધી બેસી રહેવાનું?
જો આવી જઈશ આપણી.
આઈ ગયો. અને ભડકો ચો હળગાવો?
બની જાય તું હતો ને ચેવી બનાવી દીધી કે.
બનાય જબરજસ્ત.
ભડકું હોય આટલે કા આટલે હળગાય.
ઉપર કરવું ઉપર.
તો કા અલ્યા ઉપરથી તો કરે તો કોઈ નહીં લે.
ઓય ઉપર કરીને બેહી. ચમ ના કરાય ઉપર?
તને શરમ જેવું હક નહીં કોઈ.
લેડા ઉપર કરીને બેહી કાકા.
અલ્યા બધું સાબણું બાબણું બળી જશે ઉપર વાળી.
અરે લેડો મજા આવી જાય ઉપર બેહી.
ના હોય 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 કર, નકર હું તો જવું પણ ઊંઘું જઈ.
ઓય ચો મેલું? ઓય હું મેલું? હા તો હું જાઉં ઉપર.
અલ્યા નહીં જવું હોય બેહના હોય.
અરે ઉપર તો જા દો.
ના તો ભાઈ પેલા ભૂંડે ભૂંડે હોય આપજે પણ.
હા હળગાવું હળગાવું કહો.
ઓ હળગાય.
લાવજો પેટી લાયા.
અરે લાકડો તો પેલો કર તું. ઓમ રાડે પારજી આવી બાહો. હું હુઈ જઉં તો
દૂર.
વપરા.
હા
ના હું વપરા
બહુ હા હળગાવતો નહીં.
રાડે પારજી આવી.
પાડે તમારી રીતે રાડે.
હો
અને તમે ઉપર ના જતા બહાર. આપણે મોડા જવાનું.
હા બેહો ન હતા જોડી.
12 વાગે જવાનું તમારે.
હા હળગા છે જલ્દી, ઠંડી વાહે હળગા જ નથી.
બમા પેટી મેલું
હો મેલકા
તું મારો ચો આવે
જો આ તાપ કરી ઘડીક બેહવાનું, પછી આપણે એની ઉપર ઊંઘું હું તો. પેલી કોથળી લાકા કાળું પેલી પડી હળગાવો.
કઈ કોથળી ઉપર લાવ.
આ ધૂણો થાય એવું આપણે ગમે.
ભૂખે લાગી
અરે હાલ ખાઈને આવ્યો કે શું ભૂખ લાગી.
પણ ખાવા મજા નથી આવી આજ ઘરે.
જા ઘેરથી જા, એકલો એકલો જા જા.
હવે અત્યારે અંધારામાં ચોકન જવું એકલા તો બીક લાગે. સીતુડી કરે
તો તમે શેતી કરી દે, બીક લાગે છે.
બીક લાગે એકલા તો.
તાણ શેતી કરી દે. હવે અત્યારે ગઈ આ ક્ષેત્ર પડ્યા રહી.
હજી હ ને હવારમાં પોણી વળે હ અને કુંડી બકડો બકડો ભૂંડ ભૂંડ આયા નહીં ને. જોવા દે, ચડી શકતા નહીં ઉપર. હવે પેલાના ગોળી. આહ! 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 તો નહીં લાગતો, લાગતો નહીં. હવે હવારમાં પોણી વળે હતી. કુંડી તો કમ્પ્લીટ જ છે. આહ! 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 હવે કે કોઈ લાગતું નહીં હવે. મારા હારું આ કહું હારા છે આ કડવાજી ના કહું જબરજસ્ત. અલ્યા ચિયા ભઠ્ઠી કરી આ કોકની. અલ્યા ચિયો આવ્યો હતા રે રાતી.
મારા હોશિયા બાપના દીકરો બે ભઠ્ઠી કરીને બેઠા. વાહો ડોશી ઘેરથી કાઢી મેલ્યા કો અમને બેનો મારા બેટા. હા, મારા ઓશિયા અત્યારે રાતી ચો ઠંડીના મરવા આયા. હવે મારે એમને ઘેર લઈ જવા પડશે. ઓલાઈ મને રાતે એકલાને બીક લાગે. સારું બીક તો લાગે હ, પણ હવે એમને પોહલાઈ ઘેર તો લઈ જાઉં. ચીતડી બીતડી કેટલી બોલતી હતી, રાતે હવાય નહીં હોય. કહું હારા ત્યાં કરવાજીના બરાબર. લ્યો, આ વખત પૈસા બહુ ઉતારશે કરવાજી. કહું હા, ટેકો થાય એક બોરી હાલશે ખરા.
તો બધામાં ખાવા જેવું બધું.
અલ્યા કડવા ભાઈ, અલ્યા હું રાતે હું ભાડી ગયા તમે હોય ક્ષેત્રમ.
હા, અલ્યા ઘઉંની હોર રાખવા આયા છીએ.
અલ્યા સાપરું બાપરું જબરું બનાવ્યું તમે અહીંયા.
અરે નવું બનાવ્યું.
અલ્યા આ છોકરાને ચો હેરાન કરવા લાયા તમે અહીંયા?
અલ્યા ભત્રીજા હંગાત રાખું હું.
બોલો ચકુબા, લો હલાવ તારો.
હા, આવીએ આવીએ. પેલા સાપરું જોવા જાવ તો સાપરું જબર બનાવ્યું.
તમે તો આયા હતા?
આગળ આગળ આવજો ભાઈ.
હા, જુઓ જુઓ, અસલ બનાવ્યું. આ ઊંઘવા માટે જ રાતે બનાવ્યું.
એટલે ધોકો પકડજે ખાલી.
ભોય ના પડતા પા.
હા હા, ના ના
રાતે ઊંઘવા માટે જ બનાવ્યું.
પકડું આમ.
ના ના, પકડવો નહીં ભાઈ, એવું તો તાકાત છે અમારા.
જગામાં પડતા નહીં બા.
એટલે આ જબર બનાવ્યું તમે સાપરું.
આ જો જો.
તમારે રહેવું હોય અમારું હોય.
એટલે ભૂંડ ભૂંડ ના ટવકો પાડવો પડે, તમે ટવકા પાડતા નહીં લાગતા.
અરે વાહુ આયા તમે તો બે જણા.
પાડીએ તો
અલ્યા અત્યારે ઠંડીનું વાહુ હવાય.
અલ્યા આ તો ઘણી ભઠ્ઠી કઈ બેસીએ ને પણ હમણાં જઈએ હુઈ જવાનું ઉપર. આ ધાબળો બાબળો બધું લઈને આવીએ.
અલ્યા કાલ પેલો ભાઈ વાહો આવ્યો તો, પેલો લાલિયો દારૂડી ઓળખો ને તમે?
હા, ઓ ઓ ઓ,
અલ્યા ભૂંડ વાહો પડ્યું તે ધાર્યું લીધા વગર નાથો.
હા હા.
આ
રાતે આવું વાહો ના આવશો.
પણ અમે આ મારી તમે મારે સાપડું તમે બનાવ્યું.
હા, મારી બનાવી. અત્યારે કોઈ નક્કી હોતું નહીં.
હા,
ભૂંડ અને ભૂંડ પેલી સીતુડીઓ તો જોવો ને તમે બોલે, એની બીક લાગે.
ઓ ઓ, સીતોડે બહુ. હા, સીતુડ્યો.
હ, એના કરતા મારા અંગાત.
આ તમારા રાયડા હમણાં
હા હો, આજ પોણી વળવાનું તું એટલે આવ્યો તો હું.
કાલ હવા ને રોજરો હુહરો ઘા ઘા નાઠો તો બધું ભાગતો ભાગતો મારા વાથી નાઠો ને તો તમારા આમ થઈને સીધો.
ઓ એટલે બમ્ફરી જોવા આવ્યો. ઓ બરાબર.
તમે તો ઓટોમાં આવતા જ નહીં.
બા મારે ચો ટાઈમ છે યાર, ધંધો એવો મારે છે એટલે.
એને આ છે ને ભૂલા પડી ગયા અત્યારે.
આ તો કોઈ હતું ઘેર નહીં, છોકરો મારો છે ઘેર પડી રહ્યો.
એ તમે આ તો ભૂલની હો રાખો.
ડોશીમાં કે જીયા ભૂંડની વર રાખવાની, પેલું બમ્ફરી ખોલવું પડે ને, હવે વહેલા પહોંચવા છે પોણી આવે એટલે.
હો, 5 વાગે આવવાનું તો અમને કીધું તો અમે ખોલ દો બે જણા.
ઓ એટલે બોલા ખોલતા, પણ મને ખબર નહીં તમે વાહો આવો.
હા, તમને ખબર ના હોય પાછી.
હા
અમે થાળી બારી લઈને જઈએ.
અમે તો હમણાં
હા, પણ સોના મના ઘેર હેડો, અત્યારે રાતી નકમ પડે ઠંડીના.
ના ઘરે ના ભાઈ,
અરે
જુઓ આ છોકરું મોઢું પડે, કશું ના
પણ આ બગાડ યાર આમાં કહું.
અરે આ આટલા ઘઉં યાર જો કહું
બગાડે, એ તો ભગવાન હાલે બધાને યાર. હા, હવે ચેવું ચોર ખાય મોર ખાય ને છેલ્લે વધે આપણે ખાઈએ. ઘેર હેડો સોના મના.
હો બકવા તો વાહુ બાહુ કહું.
હા, એ તો ખાલી ઓટો મારી જવાનું રાતી, પણ રાત ના રહેવાય, ઠંડીના મોદા પડે.
આપણા નસીબમાં હશે એટલું આવવાનું.
બેહો, અમે 12 વાગ્યા સુધી જઈએ છીએ હમણાં.
હા, તે હું બેહું થોડી વાર.
હા, બેહો.
પણ હું આપણા નસીબમાં એટલું આવે, આપણે ગમે તેટલી મહેનત કરીએ તો.
અરે 12 વાગ્યા સુધી બેહો.
સમજ્યા? ચોર ખાય, મોર ખાય ને ઢોર ખાય.
તમે બે જણા બેહો, હું પણ ઊંઘ લઈ લઉં થોડી.
અને વધે આપણે ખાઈએ.
ના કાકા, હો, 12 વાગ્યા સુધી બેહવાનું તમારે.
અલ્યા, શરમ નહીં આવતી? છોકરાને સારો હો, તમે ઊંઘવા જાઓ.
પણ હવે આમ તમે બે બેહો.
હું બેઠો હું અને તમે ઊંઘવાનું કયો.
પણ હું ઘડી મારા ઉજાગરો.
ઉજાગરો હોય તો હેડો ઘેર હેડી નીકળીએ, બહાર નહીં વગાડવા.
એટલે ના ના, ઘડીક આ ભૂલ ભૂલ.
તમારા નસીબમાં છે એટલું જ આવવાનું. તમે આખી રાત પડ્યા
હું ઘડીક આ સાપરા પર ઊંઘું ને.
હા, જાઓ તાર સાપરા પર ઊંઘો તો ઘડીએ. તમારા છોકરોને બે બેહીએ અમે ઘડીક.
તો ભાઈ હું જઉં ત્યાં ઘરે.
અલ્યા, તારે ના જવાય યાર ઘેર.
નહીં જવું.
પેલા સાપરા ઉપર ઊંઘવાનું કે તાણે.
સો ઊંઘતા ઊંઘવા દે, એમને ઉજાગરો છે.
હું
હા, જાઓ સાપરા ઉપર જાઓ તો અમે બે જણા વાતો કરીએ.
કશું ઉજાગરા નહીં કહો જગુબા.
ઘડીક ઊંઘું કાળો.
જવા દે ને તાર ડોહો.
અરે પડો નહીં માં કાકા.
આમ આવ.
ના પડે લે કાકા તારા હું યાર.
આંખો ના કરજે.
લે હું બેહું ઘડીક અને જોવો તને એક વાત કહું. હુઈ ગયા?
અરે ઊંઘવા તો દે, હું ઊંઘ ગયા.
હા, હુઈ ગયા.
હવે તો ધાબળો ઓઢીને ઊંઘું ના.
હુઈ ગયા. હા, હુઈ જજો, અમારી વાતો પા વાપરતા નહીં, કોઈ વાપરતા નહીં.
ના ના, કોઈ ના ઓબળી ઊંઘ્યા.
કાકા પડતા નહીં બા ભોય.
અલે ના પડું.
અલ્યા કિશાલ.
ભલે ભોય પડો તો હમણાં.
પડતા નહીં. કશું ના પડે, બેસવાનું મને
એ ઊંઘ્યા છીએ તો લેણો.
તારું ડોહું કોઈ ઓછું નહીં, કશું પડે એમ નહીં. આઈ ગયો એ બધાને પાડીને પડે. ઓહા, ઓળખ તો ખરો, એનું નામ શું છે? મારો કાકો કાકો કરે. હલ્યો, હુઈ ગયા ઉજાગરા.
ઉજાગરા હું હમણાં પડો તો ભાઈ.
ઉજાગરા. પડે તો શું થાય? પગ ભાગત.
પગ ભાગ.
આઈ ગયો લોહી પીવી. કાકાનું બહુ ખેંચી લીધું.
ખેંચું તો પડે માં કાકો ગમે એવો તો.
એટલે આ ગમે તેવો કાકો હતો તો હુઈ જવાતું છે કે છોકરો ઠરે અને બાપો હુઈ જાય?
તમે કહેતા હતા કે જવા દે.
અને હું લઈને આવ્યા તમે?
હું?
હું લઈને આવ્યા? હેડીને આવ્યા?
અમે ગાડી લઈને આયા.
અલ્યા, તારું ભલું થાય, કહેવાય નહીં મને ગાડી લઈને મારે હેડીને આવવું પડ્યું.
બધા તો વહેલા આયા છે કે?
વહેલા નહીં આવ્યો, હમણાં અડધો કલાક થયો આવ્યો, ઓટો મારીને પછી સીધો આવ્યો, તમને જોયા.
અમે હળગાવી એટલી વાર.
હા, ઘેર જાઓ તો ગાડી બિહારજો પાહા.
અલે બખાવ કશો ઊંઘ આવતી નહીં.
અલ્યા બેહો ને, અમારે થોડી વાતો ચાલે.
અરે ઊંઘ આવતી ને બોલ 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 કરો.
હા, નહીં બોલતા, હાલો હવે તા.
સોના મોના.
બે લે હતા ડોહો તો.
હવળા હવળા વાતો કરો કે હવળા હવળા?
છોકરા થોડું પાણી લાય ને યાર.
અલે છોકરા નહીં અમે યાર.
તાણ કાકો ભત્રીજો?
કાકો ભત્રીજો ઈ. તાણ.
કાચમ બટી બટી કરે પેલા?
એ ભત્રીજા તો બટી જ કે
અલ્યા બટી ના કહેવાનું, બટી જ મને એમ લાગ્યું તું છોકરો એમ લાય પાણી લાય હેડો.
કોણ વ્યુ?
હવે જે થઈ ગયું ભૂલ થઈ ગઈ, હેડો બસ.
અમે કાકો ભત્રીજો.
કાકો ભત્રીજો એમ?
હાય, થાકી લાગે મને તો. ધુમાડો છે આટલો આવે છે કે જગુબા.
એ તો તું એવું જ બેઠો હોય, ધુમાડો જ આવે તાણ. કેટલા વાગ્યા?
શું છે વાગે? હજુ તો 10 વાગે.
10 વાગે એમ ને? મારે હારું એકલું હેડી
જોઈ લો ફોનમાં.
હા, જો જો કેટલા વાગ્યા. મારે યાર હેડીને આવવું પડે. હ, મારે છોકરો ગોઠતો નહીં મને.
10 વાગે હજુ. અમે જો નહીં મજૂરી કરે.
હા, તારા હા હારો કાકા ભત્રીજા બેન રાગ હારો.
રાગ એટલે હું તો યાર મજૂરી રાત દાડો.
અમારો છોકરો મારો જો ઘેરથી બહાર નીકળતો જ નહીં.
મોઢે બહુ ચડાયો.
હવે મોઢે એની માએ ચલાવ્યો ભાઈ, હું તો ચો મોઢે ચલાવું?
તમે ચડાવો કે.
ચો ચલાવ્યો મી?
અમારે મારા અમને તો મારા કાકા મારી નાખો, હું કોમ ના બીક તો રે કી યાર.
તું જોતો નહીં. એવું એમ કાકાની બહુ બીક રહે નહીં? હા, કાકાની બીક રાખ. અમારે તો છોકરો મારો છે
અત્યારે રાતે કોઈ આવો ઠંડીનું છોકરો?
હા, ના આવે છોકરા. મારા છોકરાને તો મેં કીધું હતું કે જા તારે જવું જ ડોહા.
અલે બે ધોકા મેલી હું ના.
જોતો કે. હું ધોકા મેલીને આપણે ભોગવવાનું ને, દવાખાને આપણે લઈ જવાના ને.
અમારો કાકા મારે હું ના આઈએ તો.
એવું એમ ને?
પોળો ભાગી નાખે એક ફેડા.
બરાબર. શું કહીશું કયો હવે તાર અમારી જિંદગી આવી છે ભાઈ તાર.
જગુબા સીતરો બીતરો નહીં આવો પાસે.
શીતળું આવે એટલે તો કહું તાર ડોહન કે 12 વાગ્યા હેડીએ લ્યા.
ચો 12 વાગે જુ?
અલ્યા વાગ્યા 12, તને શું ખબર? અલ્યા જો નહીં યાર, 12 વાગ્યા હો જો કઈ નહીં બેઠો હોય, જો 12 વાગી ગયા. હા ટકો.
12 ના.
હા ટકો તાર કાકા.
અરે, પેલો ઓકળો અવળ અવળ થઈ ગયો.
હા પાટા ટકો હેડ મારે
ઓ કાકા, ઓ કાકા.
હું ગયું હકા આખું એ.
તમે ઉઠાડ્યું.
મેં ધોકો બૈરામ લે જા આમ ધોકો અડાડ. લે હું આખું જોઉં.
કાકા, અલે જગુબા ઉઠતા જ નહીં આ તો.
એટલે આ ઠંડી નહીં ચડી ને, જો ને જરા.
હા, જોવું.
ઉઠાડે 12 વાગ્યા, 12 વાગ્યા કે.
કાકા,
હા.
ઉઠો, 12 વાગે હવે ઘરે નહીં જવું, ઠંડી વાહે.
કેટલા વાગ્યા?
12 વાગ્યા હેડો લે કડવાજી.
અરે ના, 12 વાગે અહીંયા.
અલ્યા વાગ્યા જોયો ઘડિયાળમાં ટાઈમ.
2 કલાક તો ઊંઘ્યા.
અરે હાલ ઊંઘ્યો હું.
હું હાલ ઊંઘ્યા, ઊંઘ પાછી જઈ. આ હોય વાતો કરે કરે મોઢું દુખ્યું.
12 વાગી ગયા?
તાર હેડો હવે. અને રાતે આવા આવશો ને કોદા.
તો ઊંઘી તો આપણે ત્રણ જણા ઊંઘી જઈએ.
ના ના, ઊંઘું નહીં ઘેર, મારા ડોશી લોહી પી જાય. હેડો ઘેર. અરે છોકરો એકલો અમાર તો.
અરે હવે તો અમે ઓમ ઊંઘ્યા હોત સારું હતું.
ના ના, હેડો હેડો. અલ્યા સીધું બીધું ચીવી હે, મરી જશો કોક દાડો ઉલમાં ચૂલ પડે. હા.
એવું?
આ છોકરાને બોકરાને તમે
અરે આ વન એકલા ઊંઘાડું?
ના ઊંઘાડા લ્યા બાપા, આ તો મરી જાય રાતી એકલો.
અરે ઊંઘા ભાઈ.
હું તો
અલ્યા હું યાર તમે કહું કહું કરી રહ્યા, એવું હોય તો મારા ફાટી લઈ જજો પૈસા.
અમને તો બધું
હા! હા! આકોટા કરે ના
આ બે ત્રણ આખોટા કરો બીજા.
કરે
તો કર્યા.
કર્યા કર્યા, તમે હુઈ ગયા હતા.
કરે ને?
ઓહો.
તો મને ખબર
તમે એક બે આખોટા કરી દેજો એટલે પતી જાય. હેડો લઈ લે મારો છોકરો લાય.
હા!
અને અમારે ધારી છે.
હા! હા!
હા હેડો ઉતરો હવે નેચા.
કાકા હું દોડું, આ કહું દોડું.
અલ્યા નહીં ભાગવાના.
અલ્યા ના થોડા ખબર.
અરે મને તો ઠંડી જગુબા ચડી હતી ને.
હા હેડો હવે ઘેર જતા રહીએ. અને ગાડી લઈને આવ્યો તો મને ના કહેવાય, હું ગાડી બેસીને ના આવત.
ઊંઘ ચડી ગઈ. તો અમે તો બાઈકો નહીં લેવું ઠંડીનું.
તો મને ના કહેવાય, મારે ઠંડીનું આબુ પડ્યું, પેલો મારો કપાતર દીકરો નતો આવ્યો.
એ તો જ જો
શીખર મારો છે છો જતો રે મોબાઈલ લઈ.
કાકા અમને મુઠે બહુ ચડાયો.
તાણ.
હું તો જે મજૂરી નહીં કરતો પૂછો ખાલી.
હું તો યાર ઊંઘ્યો જગામાં કોઈ ખબર પડી નહીં યાર.
આ તો શિયાળા દાડા ખબર ના પડે, ટાઈમ જતો રે.
12 વાગી ગયા.
ઓહો ઓહો, પાણી મોણી પીવું હોય તો પી લ્યો.
જોજો પડતા નહીં. પાણી પીવું ચાલશે.
પાણી પી લે, પીવું હોય તો.
હું ઊભા તો હાથ પેલા કરી દઉં.
હા, હાથ કરી દો અને મોટું મોટું ધોઈ લ્યો.
ના, મોઢું ના ધોવાય ઠંડીનું અત્યારે પણ ધોવાતું છે કે દિન.
અને આ ઊંઘમાં જ ઉઠ્યા મજા ના આવે તો.
કાકા, આ ઘઉં તો હળગે નહીં ને?
ના હડગા લ્યા,
ના હા ગા. હા હા
હાથ તપા લ્યો.
હા, બોળી.
હલો,
હા. ઉપર જબર ગરમાવો તમે તો ઊંઘ મસ્ત ઊંઘ આવી ગયો.
હા, ગરમ ગરમા. તમે બનાવ્યું સાપરું જોરદાર ને જબરજસ્ત બનાવ્યું.
નહીં સારું બનાવ્યું? તમે એક બનાવો કાવું
મારે શું હોય વર રાખવા આવો પાછું?
તે તમે ત્યાં આવો તો આપણો બેહો, વાંધો નહીં હો.
ના ના, એ તો વાંધો નહીં.
એટલે હું હમો રે કા.
ઓ મંગળા આવા તો
હવે ઘેર જવાનું એટલે ઓલવો હે એ.
હા, તો ભેગું કરે પાણી વેર દો.
હા, તમારે પાણી પીવું તો પી લ્યો.
કોણ?
હલો, હા, હવે ને મારે ફોન આવી જાય ડોશીનો પાહો કે ચો જો હજુ આવ્યો નહીં ઘેર.
હું થોડું પી લ્યો લીધું. એટલે પેટી
અરે પેટી એ તો આવી થઈ ગઈ કાકા.
એ તમે પેટી ઉપર બેસી ગયા તા, ખબર પડતી નહીં ને?
કાકા, મોટું તો ધોવા રાખજો બહાર.
નહીં રે તું
ના ધોવા લ્યા શિયાળાનું મોઢું. અને હવે રાતના કોઈ દાડ આવી રીતે આવતા નહીં, વાપર્યું?
ભૂંડિયા. અરે અહીંયા ભૂંડિયાના તરસમાં આમ.
અલ્યા કોક દાડ ભૂંડિયા લપેટમાં આવી જશે ને તો બધું ઘઉં બહુ બધું પડ્યું રહે.
તમને પૂંછડે લાગુ ભૂંડિયા?
અલ્યા વચ્ચે હું એક વાર પેલા ક્ષેત્રમાં વાહો રહેતો હતો, ભૂંડિયા ને ભૂંડિયા બાપા વાહો પડ્યો હતો, તે જીવ લઈને નાઠો હતો. એટલે હવે કોઈ દાડ આવતા નહીં. આજ આયા આયા, શું કીધું ભત્રીજા? આજ આયા આયા, હજુ તમને કોઈ ચમત્કાર મળ્યો નહીં એટલે
એવું?
હોય. એટલે રાતે બહુ કાળજી રાખવી પડે. અને હવે કોઈ દાડ વાહો જતા નહીં રાતે આવા શિયાળાના.
લે કાળું પકડી લે, હું તો હેડું તા ચેતી.
અભ્યું કડવાજી, હવે રાતે કોઈ દાડ વાહો બાહો જતા નહીં.
હા, એટલે આ ભૂંડિયાના તરસમાં આવવું પડે યાર.
હા હા, ભૂંડિયો અમને હડફેટમાં લીધા હતા ભૂંડિયો, એટલે કહીએ હજુ તમને ફોન થયું નહીં એ દાડ ફોન.
હે બેઠા ના છે ને?
હા હોય એટલે કોઈ દાડ રાતે હવે જિંદગીમાં
ઓહો,
ઓ કાકા, કોઈ રહેતું નહીં ફોન બોન તમારે?
નહીં તો બત્તી બત્તી તો તું ભૂલીને આવ્યું ઘેર.
ના કશું રહેતું નહીં. ઓ હા, ચાલો આગળ થવાડો તમે.
હાલો લે, ભગવાન ભગવાન કરવા ચાલ ટકા ભાઈ.
હા, ભગવાન ભગવાન કરવાનું.
ઊભા ફોનની બત્તી કરું પારો.
પેલા ભગવાન હાથવશે ઘઉં બહુ બધું તાણ.
હા હા, બસ રાતે કોઈ દાડ હેરાન થવાનું નહીં,
હા હા
જો જો
એ ભગવાન બધું સાચવવાના.
હા, યાર આધાર ઉપર હા બધું.
બસ હવે આપણે ઘેર જઈને સુઈ જઈએ બધા,
જો કાકા,
હા,
તમારા ભત્રીજો ને બધા.
જો કાકાએ ફોન ચેવું લઈ આલ્યો મસ્ત ને.
આ તારી જબર ફોન લઈ આલ્યો ભત્રીજો.
અરે ફોન ફોન કરતો હતો કે કાકા લી બધો ફોન કે બધો પણ ફોન મને લઈ આલે.
હા, ના ના ના, કોમનો.
હું લાય
હા
પછી આ ડબ્બી લાવ્યો આજ 2500 રૂપિયાની.
ભાઈ,
હા, બરાબર લ્યો.
આ વાના પૈસા ઉડાવવામાં
આ વાત જ કોમ નહીં કરતો યાર, તમને ચેડી ચેડી રે
પણ મજૂરી નહીં કરતો.
મજૂરી કરે
નકર અત્યારના છોકરો રાતે કોઈના ખેતરમાં આવે?
ના. એમ તો મારે તો હું તો કહું તરત હેડ શેતર તરત તૈયાર થઈ જાય.
હા, રાતે જો કોઈ દાડો આવે.
આજ બજારમાં જતો તે લઈને આવતો રહ્યો ડબ્બી.
ના માર હા કો
બરાબર. અને હવેથી જો હું તમને એક સલાહ આલું કે રાતે હવે કોઈ દાડો આબુ નહીં ખેતરમાં વાહો આવી.
વાત આજે વાહો એના કરે ભગવાન ભગવાન કરું.
હા હા, બસ
એક આ ભજન થવા દો કે ઘેર જતો તો ટાઈમ ગાડી આવે તો કે ટાઈમ થઈ જાય.
ભજન તો મને ચો ઓછો ફાવે ભજન.
એટલે ગોકો એ આપણી આમાં ગાડી હજુ તો છે, અડધો કિલોમીટર આગી પડી છે.
એવું એમ?
એકાદું ભજન થવા દો કે યાર.
ગાડી.
ભજનનો શોખ તમારો હો.
હા, વાત સાચી.
કે હેલો મારો સાંભળો ને રણુજાના
હળો રણુ જાનારા.
અલે આ કાકા પડે ભોય.
રાવ.
અલ્યા એ, અલ્યા ભત્રીજા ભારતો નહીં, ડબલ્યુ ડબલ્યુ.
એટલે હું થયું તા મારા ભજન ગાતા ગાતા હેઠો પડ્યા તું.
અલ્યા આ શેઠા હમણાં ધાર્યું વાગે
હે?
આ ચકુબા હું બત્તી મારવા મારા પડે ભોય.
તને. અલ્યા ભાઈ, આ હવે નહીં, ભજનમાં ભંગ પડાયો.
એટલે હું ભજનમાં મારા ભંગ પડાયા હતી તો
ફોન ફૂટી નહીં ગયો ને?
ના, નહીં ફૂટ્યો, નહીં ફૂટ્યો, કમ્પ્લીટ જ છે ભાઈ.
મો ફૂટી ગયો હતો નવો લાખ.
હા, અને તું ભાઈ હાચવીને હેડજે, આ શેઠા એવા.
હવે મેં આ ગીજા મેલ દઉં.
હા, અને જો હવે છેલ્લી વાર કહું, હવે રાતે કોઈ દાડો આવતા નહીં.
ના ના ના, હવે દાડા દાડા આબુ હે, રાતે નહીં આબુ.
હા બસ, હેલો હેલો, ઘેર પકી જઈએ.
મારા ભજન ભંગ પડાયો અહીં.
હા, હવે ઘેર પકી જઈએ, હવે રાતે વાહો આબુ નહીં.
ભજન કહું ભજન કે પેલું હેલો મારો સાંભળે બરોબર.
હા ગો, હા ગો ગો. કેટલે મેલી ગાડી યાર, મારે તો પગે દુખે હેડી.
અરે આ ન્યાળી આવવા પડી છે.
નેડિયા મેલી એમ.
ઓ
લે ભજન થવા દે, તમે કોક યાર, અમે તો એક ભજન ગાયા.
એક બીજું થવા દો કે પેલું હટોળી વાળું તમને બહુ આવડે યાર.
ના, મને ઓછું ફાવે, તમે કહો ને પેલું રામાપીરનું બહુ જબરજસ્ત તમારું ફેમસ ભજન ગો.
હા પેલું એ હેલો મારો સાંભળે ને એ રણુજાના
તો
આહ
રાવ
જો તો ગારો.
એ અલ્યા તારી જાતરાએ જાય મારો હેલો સાંભળજો સાંભળજો.
કે હુકમ કર તો પીર જાત રાજા મારો હેલો મારો હેલો સાંભળો કે વાણીઓ ને વાણીઓના જાત્રાએ જાય
વાહ ભાઈ વાહ, કરવા બા.
મારી નાખે વાણીઓને માર લઈ જા ચોર મારો હેલો સાંભળો.
હા, વાહ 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 વાહ, હા જબર ભજન તમારું.
પછી રામાપીર કહે કે એ ઓકે કરું વાંધળો ને દિલે ગાઢો કોણ
હા
આ તો રોમાપીર ચોર મારો હેલો.
હા, અલ્યા આ ગાડી આવી છે, ભજન એ પતી ગઈ લ્યો.
હા
અલા કાકા, આ ચો આયો હું તો.
અલ્યા એ હા, ભારતો નહીં કુ આ તમારો ભત્રીજો, આ ભત્રીજો ભારતો નહીં કુ લ્યા.
અલે અલે ઊભા કો ઈ તો જાય
અલે આ દેખાતું નતું કાકા.
હું દેખાતું નહીં.
અલ્યા લાય ને ઠોકો મેલું, ભારતો નહીં કુ, મોબાઈલ જોજો કરી.
ચો આયો રસ્તો
ઓય હેડવાનું હોય ભાગતો નહીં તો ઊંઘ ચડી તો નહીં.
હા, મોબાઈલ જોજો કરે.
કેવા વાગે છે કે
હાલ 12 વાગ્યા તો 10 મિનિટ થઈ છે.
12:30 થયા કાકા.
હા, 12:30 થઈ ગયા.
અરે હા, એટલા વાર થઈ ગયા
અલ્યા હેડો ભાઈ, મારે આ ડોશી બૂમ પાછળ, જલ્દી ગાડી કરો ને ચાલુ.
તો તમે હેડ એકતા નહીં હોય રાતે તો હેડે આવો તાર.
અલ્યા ભાઈ હવે ભાજી રહેવું પડી, પોણી વાળું બૂમ પાડતો હતો, પોણી લેટ હાલે.
એ પાછા બેહો
ના ના, આગળ જ બેસ્યું.
ના, એમને પાછળ બે.
તો અમે બેને ઓને પણ.
અલ્યા આ છોકરાને પાસે બેહો, મા મોદમ
ના, પણ મને શરદી થઈ જાય.
સો શરદી શરદી હેટ શરદી થાય ના તો ધોકો મેલે બૈરામ.
ના,
હા બેસજો. હા હા
બેહો.
અમે બે જણ બેસી જવું આપણે બેન.
અલ્યા ખોલો ગયા, શું કર્યું આ તમે?
ખોલો ખોલું.
આઘા પાછા થઈ રહ્યા.
અરે મને ઠંડી ચડી ગઈ.
ચાલ્યા.
આગળ હું બેહા તો હું ધારી મેળો.
હા લે ભાઈ, આ ભત્રીજો મારો બેટો વાને તો બેહવા દેતો જ નહીં. આમ થોડો પાછો બેસીએ પાછો. અલ્યા ફાવતું નહીં, બે પગ વચ્ચે કરી દે, ઘેર વચ્ચે પગ.